આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ ચેનલ વ્રત કથાઓમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું સૂર્યનારાયણના વ્રતની કથા. સૂર્યનારાયણ દેવનું આ વ્રત બારેમાસ કરી શકાય છે, એટલે કે કોઈ પણ રવિવારથી શરૂ કરી શકાય છે. તો ચાલો સાંભળીએ બધા જ મનોરથ પૂર્ણ કરનાર સૂર્યનારાયણ વ્રતની કથા. એક અઘોર અરણ્યમાં સૂર્યનારાયણ તેની માતા સાથે રહેતા હતા. તેઓ ઉંમરલાયક થયા ત્યારે તેમણે પોતાની સગાઈ થાય એવી ઈચ્છા માતા સમક્ષ વ્યક્ત કરી. માતાએ કહ્યું, બેટા, તારી સગાઈ થાય તો મને પણ ઘણો આનંદ થાય, પણ આ અઘોર અરણ્યમાં કન્યા ક્યાંથી શોધવી? સૂર્યનારાયણે તરત કહ્યું, આ અરણ્યમાં એક રાણી બહેન રહે છે. તેને રનાદે નામની એક અતિ રૂપવાન પુત્રી છે. તેની સાથે મારા વિવાહ કરો. બેટા, એ લોકો માનશે ખરા? માએ શંકા વ્યક્ત કરી. માને કે ન માને, પહેલા માગું તો નાખો, સૂર્યનારાયણે કહ્યું. સૂર્યની માતા રાણીબહેન પાસે ગઈ. એને પોતાના પુત્ર માટે રનાદેના હાથની માંગણી કરી. ત્યારે રનાદેની માતા બોલી, તમારો સૂર્ય સવારથી સાંજ સુધી નવખંડ ધરતીનો આંટો મારી સાંજે ઘેર આવે ત્યાં સુધી શું મારી દીકરી ભૂખી ટળવળે? ના રે બાઈ, તમારે ત્યાં ભૂખે મરવા મારે દીકરી નથી દેવી. સૂર્યની માતા તો અતિશય નિરાશ થઈને ઘેર આવી ને સૂર્યને બધી વાત કરી. ચતુર સૂર્ય બધું સમજી ગયા. રાત પૂરી થવા આવી. સવારે સૂર્ય એ પૃથ્વીની પ્રદક્ષિણા કરવા નીકળ્યા ત્યારે જતા જતા પોતાની માતાને કહ્યું, હે માતા, આજે રનાદેની માતા તમારી પાસે તાવડી માંગવા રનાદેને મોકલશે. તું તાવડી આપતી વખતે એની માતાને કહેડાવજે કે ઠીકરી ભાંગશે તો દીકરી લઈશ, જોજો ભૂલ ન થાય. માને સૂચના આપી અને સૂર્ય ચાલ્યા ગયા. બપોરનો સમય થયો. સૂર્યએ વનમાં એવો તાપ મૂક્યો કે પશુ, પંક્ષી, માનવ, દાનવ બધા અકળાવા લાગ્યા. એવામાં વાવાઝોડું ફૂંકાયું. પવન જોશ જોશથી વાવા લાગ્યો. રાણીના ઘરના છાપરાના માથેથી નળિયા ઉડવા માંડ્યા. એક નળિયું બરાબર તાવડી પર પડ્યું ને એના 13 કટકા થઈ ગયા.
રાણી બહેને રનાદેને સૂર્યની માતા પાસે જઈ તાવડી લઈ આવવા કહ્યું. તાવડી હોય તો જ રોટલા થાય. રનાદેએ જઈને તાવડી માંગી. સૂર્યની માએ કહ્યું, તાવડી તો આપું, પણ પહેલા તારી માતાને પૂછી આવ કે ઠીકરી ભાંગશે તો દીકરી લઈશ. રન્નાદે પોતાની માતાને પૂછવા ગયા તો રાણીએ કહ્યું, તું તારે હા પાડી દેજે, એમ કંઈ થોડી તાવડી ભાંગી જવાની છે. રન્નાદેએ સૂર્યની માતાને કહ્યું, મારી માતાને તમારી શરત મંજૂર છે, હવે ઝટ તાવડી આપો. સૂર્યની માતાએ તાવડી આપી. એ લઈને રન્નાદે ઘેર આવ્યા અને રોટલા ઘડવા બેઠા. રોટલા થયા પછી મા દીકરી જમવા બેઠા. જમી પરવારીને રન્નાદે તાવડી પાછી આપવા માટે સૂર્યના ઘેરે જવા નીકળ્યા. અડધા રસ્તે પહોંચ્યા તા બે લડતા સાંઢને જોયા. રન્નાદે કઈ તરફ જવું એ નક્કી ન કરે શક્યા. ત્યાં તો સાંઢ લડતા લડતા નજીક આવી ગયા અને રન્નાદેને હડફેટમાં લીધા અને રન્નાદેના હાથમાંથી તાવડી પડી ગઈ અને ત્રણ કટકા થઈ ગયા. રન્નાદે તો રડતા રડતા પોતાની માતા પાસે ગયા અને કહ્યું, તાવડી તૂટી ગઈ. એની માતા સૂર્યની માતા પાસે જઈ અને અફસોસ વ્યક્ત કરવા લાગી. પણ સૂર્યની માતા તો તરત બોલી, અફસોસ કરો કે ન કરો, મેં તો કહ્યું હતું કે ઠીકરી ભાંગે તો દીકરી લઈશ. હવે તમારે તમારું વચન પાળવું જ રહ્યું. આવ્યા છો તો તમારી દીકરીની સગાઈ મારા સૂર્ય સાથે કરતા જાઓ. રાણીને હવે કોઈ રસ્તો જ રહ્યો ન હતો. મન મનાવીને એમણે પોતાની દીકરીની સગાઈ સૂર્ય સાથે કરી અને મોં મીઠું કરીને ઘેર ગયા. ઘરે જઈને રાણીએ પોતાની દીકરી રન્નાદેને તેના વિવાહ સૂર્યનારાયણ સાથે કર્યાની વાત કરી. રન્નાદે ઘણી ખુશ થઈ ગઈ. સૂર્યએ આ વાત સાંભળી ત્યારે એમના હર્ષનો પાર ન રહ્યો. સૂર્યએ પોતાની માતાને કહ્યું કે જાઓ, રન્નાદેની માતાને કહો કે કાલે સૂર્ય રન્નાદેને પરણવા આવશે. સૂર્યની માતાએ રાણી રન્નાદે પાસે જઈ અને સંદેશ આપ્યો. રાણીએ જવાબ આપ્યો, મારાથી એક દિવસમાં પહોંચી વળાય તેમ નથી. ત્યારે સૂર્યની માતાએ કહ્યું, તમે કોઈ વાતે ચિંતા ન કરો, બધું મારા સૂર્ય પર છોડી દો. બીજે દિવસે સૂર્યનારાયણ પ્રદક્ષિણા કરવા નીકળ્યા. રાણીના નળિયા વગરના છાપરા પાસેથી પસાર થયા ત્યાં તો ત્યાં મહેલ ઊભો થઈ ગયો. સર્વ રાચરચીલું આવી ગયું અને કોઈ વાતની ખોટ ન રહી. બીજે દિવસે સૂર્યનારાયણ અને રન્નાદેના લગ્ન થયા. રાણીએ યથાશક્તિ પહેરામણી આપી.
સૂર્યનારાયણનો સંસાર શરૂ થયો. દરરોજ મળસ્કું થતાં જ સૂર્યનારાયણ ઘરેથી નીકળી જાય અને છેક સાંજે પાછા આવીને જમે પછી જ રન્નાદે જમતા. પતિવ્રતા સ્ત્રી પતિને જમાડ્યા વગર જમે નહીં. આ રન્નાદેનો નિત્ય ક્રમ હતો. તેથી કરીને રન્નાદેનું શરીર દહાડે દહાડે સુકાવા લાગ્યું. સૂર્યનારાયણનો સંસાર શરૂ થયો. દરરોજ મળસ્કું થતાં જ સૂર્યનારાયણ ઘરેથી નીકળી જાય અને છેક સાંજે આવીને જમે પછી જ રન્નાદે જમતા. પતિવ્રતા સ્ત્રી પતિને જમાડ્યા વગર જમે નહીં. આ રન્નાદેનો નિત્ય ક્રમ હતો. તેથી કરીને રન્નાદેનું શરીર દહાડે દહાડે સુકાવા લાગ્યું. એક દિવસ રન્નાદેની માતા દીકરીની ખબર કાઢવા આવી. દીકરીનું સુકાઈ ગયેલું શરીર જોઈ અને ચિંતાતુર બની અને પૂછવા લાગી, હે મારી લાડલી, તારું શરીર સુકાઈ કેમ ગયું છે? તને શું દુઃખ છે? રન્નાદે બોલ્યા, સૂર્યનારાયણ મળસ્કે જ પ્રદક્ષિણા કરવા ચાલ્યા જાય છે ને છેક સાંજે પાછા આવે છે. એ જમે પછી જ મને જમવા મળે છે. પતિને જમાડ્યા વગર મારાથી કેમ જમાય? આ સાંભળી રાણીએ ઉપાય સૂચવ્યો, બેટી, એમને કહેજે કે સવારે સાકરનું પાણી પીને જાય પછી તું જમી લે તો પતિવ્રતા ધર્મનો ભંગ ન થાય. બીજા દિવસે સૂર્યનારાયણ પ્રદક્ષિણા કરવા જવા તૈયાર થયા ત્યારે રન્નાદે બોલ્યા, હે નાથ, આજથી તમે સાકરનું પાણી પીને જજો. રન્નાદેની વાત સાંભળી અને સૂર્ય એકદમ ચકિત થઈ ગયા અને બોલ્યા, આ તમે શું કહી રહ્યા છો રન્નાદે? જ્યાં સુધી હું નવખંડ ધરતી પરના જીવ માત્રનું પૂરું ન કરું ત્યાં સુધી મારાથી પાણી પણ ન પીવાય. આમ કહી અને સૂર્યનારાયણ ચાલ્યા ગયા. પતિની વાત સાંભળી રન્નાદે વિચારમાં પડી ગયા. એમને થયું કે મારા સ્વામીએ જે વાત કહી એ ખરેખર સાચી હશે? આ વાતનું પારખું તો કરવું જ જોઈએ. આમ વિચારી તેઓએ જમીન પરથી એક કીડીને ઉઠાવીને દાબડીમાં પૂરી દીધી અને દાબડી પાણીયારામાં મૂકી દીધી. સાંજે થાક્યા પાક્યા સૂર્યનારાયણ ઘેર આવ્યા અને રન્નાદેને કહ્યું, ચાલો જમી લઈએ. ત્યારે રન્નાદે હસતા હસતા બોલ્યા, સ્વામી, તમે નવખંડ પૃથ્વી પરના તમામ પ્રાણીનું પૂરું કર્યું? હા, કેમ એવું પૂછો છો? સૂર્યનારાયણે કહ્યું. રન્નાદે હસતા હસતા બોલ્યા, ખોટી વાત, હજુ એક જીવ ભૂખ્યો રહી ગયો છે, હું તમને દેખાડું?
આમ કહી તેઓ પાણિયારામાં મૂકેલી દાબડી લઈ આવ્યા. ખોલીને જોયું તો એમના ચાલ્લાના ચોખાનો એક દાણો અંદર પડી ગયેલો. કીડી ગળણીના છેડેથી પાણી પીને ચોખાના દાણા પર ચોંટી ગઈ હતી. આ જોઈને રન્નાદે ચકિત થઈ ગયા. સૂર્યનારાયણ બોલ્યા, જોઈ લો રન્નાદે, કીડીથી માંડીને કુંજર સુધીનાને અન્ન આપવાનો મારો ધર્મ. આજે તમે મારા પર શંકા કરી છે. મારો તમને શાપ છે કે તમે રાંધો તોય ઓછું પડજો, ભૂખ્યાને ભડભડતા રહેજો. આવો શાપ આપી સૂર્યનારાયણ જમવા બેઠા. એક કોળિયો માનો રાખ્યો, એક કોળિયો રન્નાદેનો રાખ્યો અને બાકીનું બધું ખાઈ ગયા. સાસુ વહુએ એક એક કોળિયાથી પેટ ભર્યું. આમ ઘણા દિવસ વીત્યા. સૂર્યનારાયણની માતા ઘણા દુઃખી થઈ ગયા. એક દિવસે સૂર્યનારાયણની માતાએ સૂર્યનારાયણને કહ્યું, બેટા, વહુએ તારો અપરાધ કર્યો છે. મેં તારો એવો તે કેવો અપરાધ કર્યો છે કે તારી માને પણ એક કોળિયો ખાવો પડે છે? જો કોઈ અપરાધ થયો હોય તો એના નિવારણનો ઉપાય બતાવો. આ સાંભળી સૂર્યનારાયણને ઘણું દુઃખ થયું. તેઓ બોલ્યા, માં, તો પછી તમે અને રન્નાદે મારું વ્રત કેમ નથી કરતા? આમ કહી સૂર્યનારાયણે વ્રત કરવાની સંપૂર્ણ વિધિ સમજાવી. માં અને રન્નાદેએ સૂર્યનારાયણનું વ્રત કર્યું. 6 માસે ઉજવણું કર્યું. એ વખતે અતિથિ તરીકે વનમાં ફરતા ફરતા રામ લક્ષ્મણ આવી ચડ્યા હતા. તેમને જમાડ્યા. હવે તો તેઓ થોડું રાંધે તોય વધે અને થોડું જમે તોય ધરાઈ જાય. સૂર્યનારાયણના વ્રતના પ્રતાપે સઘળું સંકટ દૂર થયું. રામ લક્ષ્મણે રન્નાદેના ઘેર જમી લીધું. પછી કુટીરે ગયા. ત્યાં સીતાજી પણ આ વ્રત કરતા હતા. તેઓ બોલ્યા, તમે તો જમીને આવ્યા, હવે મારા વાર્તા કોને કહેવી? રામ લક્ષ્મણે રન્નાદેના ઘર જમી લીધું. પછી કુટીરે ગયા. ત્યાં સીતાજી પણ આ વ્રત કરતા હતા. તેઓ બોલ્યા, તમે તો જમીને આવ્યા, હવે મારે વાર્તા કહેવી કોને? શ્રી રામ કહે, આ વનમાં એક રબારણ રહે છે. તેઓ એકનો એક દીકરો ગુજરી જવાથી તે બિચારી હજુ પણ ભૂખી છે. તમે ત્યાં જઈને તેને વાર્તા સંભળાવો.
સીતાજી રબારણને ત્યાં ગયા અને વાર્તા સંભળાવવા માંડી. વાર્તા પૂરી થતાં જ મૃત્યુ પામેલો છોકરો સજીવન થયો. આ જોઈ અને રબારણના આનંદનો પાર ન રહ્યો. એ સીતાજીના પગમાં પડી ગઈ અને સીતાજી પાસેથી વ્રતની વિધિ જાણી લઈ અને વ્રત કરવા લાગી. હે સૂર્યનારાયણ દેવ, જેમ આ બધાને ફળ્યા તેમ વ્રત કરનાર સર્વને ફળજો. જય સૂર્યનારાયણ દેવ.